ગુજરાતમાં સુરત છે ટેક્સટાઇલનું હબ, એ તો બધાને જ ખબર છે. અહીંયા કહેવાય ને કે આખા ભારતમાં નહીં મળે ને એવી બધી જ વેરાયટી કાપડમાં તમને અહીંયા મળી જતી હોય છે. પણ શું તમને ખબર છે કે જે વસ્તુઓ, જે પ્રોડક્ટ તમે શોપમાં જોવો છો તો એ પ્રોડક્ટ બને છે કેવી રીતે, એ ડ્રેસ કેવી રીતના રેડી થાય છે, શું પ્રોસેસ હોય છે, એમાં કેટલા સ્ટેપ જાય છે, કેટલા દિવસોની મહેનત જાય છે, ત્યારે જઈને એનો એક રેટ ફિક્સ થાય છે. તો તમે કોઈ દિવસ જોયું નહીં હોય ને એ બધી વસ્તુ આજે આપણે જોવાના છે. કેમ કે ઘણા બધા એવા લોકો છે ને જેમણે અત્યાર સુધી કપડાં પરચેસ કરીને પહેરી લીધા છે, પણ એમને એકચ્યુઅલી ખબર જ નથી કે પ્રોસેસ શું છે. જેના લીધે જ્યારે દુકાન પર જાય ને તો આર્ગ્યુમેન્ટ કરતા હોય છે કે આ ડ્રેસમાં છે શું કે આટલું બધું રેટ. પણ આવું નથી મિત્રો, કેમ કે એક ડ્રેસ બનાવવા પાછળ જેટલી મહેનત જતી હોય છે ને એ આપણને ખબર નથી હોતી. તો બસ એ જ આખું પ્રોસેસ આજે હું તમને બતાવવાની છું. કેમ કે આજે આપણે પર્ટિક્યુલર કોઈ પ્રોડક્ટ નથી જોવાના, આખું ને આખું જોવાના છે કાપડ બનાવવાનું પ્રોસેસ. તો મિત્રો, પહોંચી ગયા છે આપણે અહીંયા સૂટ મટીરિયલની ફેક્ટરીમાં. આજે હું પણ ખૂબ જ એક્સાઇટેડ છું કે મને પણ આજે જોવા મળવાનું છે કે આપણું ડ્રેસ કેવી રીતના રેડી થાય છે. અમુક કહેવાય ને કે ટ્રેન્ડિંગ મટીરિયલ જે તમે રેડીમેડ ડ્રેસ માર્કેટમાં જોવો છો ને એ જ બધી વસ્તુ આપણને અહીંયા મળી જાય છે. તો આપણે સ્ટાર્ટ કરીએ અહીંયાથી. જેમ કે તમે અહીંયા જોઈ શકો છો, જેટલું પણ તમને અહીંયા સ્ટોક દેખાય છે ને આ બધું રો મટીરિયલ છે. જેમ કે જોઈ શકો છો, ડિફરન્ટ ડિફરન્ટ કલરના અહીંયા તમને ખાલી કાપડના થાન જોવા મળે છે. બ્લેક છે, વ્હાઇટ છે, બધા સિંગલ પ્લેન જે કાપડ આવે એ બધી વસ્તુ તમને અહીંયા ડિફરન્ટ ડિફરન્ટ મટીરિયલમાં જોવા મળી જશે. પછી એ તમને નેટમાં મળી જાય છે, બીજા તમે શિફોન લો કે ડિફરન્ટ ડિફરન્ટ મટીરિયલના અહીંયા રો મટીરિયલ મળી જાય છે. અને એના સિવાય જ્યારે કાપડ આવે છે તો કાપડ અહીંયાથી જાય છે ક્યાં? એ કાપડ જાય છે એમ્બ્રોઇડરીમાં. જેમ કે તમે અહીંયા જોઈ શકો છો, આ નેટ છે, જે નેટ અહીંયા પ્લેન આવેલી હતી, પણ આના ઉપર જે તમે આ એમ્બ્રોઇડરી વર્ક જોશો ને, આ પ્રોપર મશીનથી કરવા માટે આ પ્રોડક્ટ અહીંયાથી જાય છે. રો મટીરિયલ એટલે અહીંયાથી જાય છે. હવે એમ્બ્રોઇડરી કેવી રીતના થાય છે એ પણ આખું મશીન થ્રુ હું તમને સમજાવવાની છું. એનું લાઈવ મશીનરી જોવાના છે કે કયા મશીન પર થાય છે આપણું એમ્બ્રોઇડરી. જેમ કે મિત્રો, આપણે સેક્શન તો જોઈ લીધા અને એ પણ જોઈ લીધું કે એક વખતમાં કેટલા આર્ટિકલ રેડી થાય છે. હવે આપણે પ્રોસેસ જોઈએ કે થાય છે કેવી રીતે. તો પહેલા એવું હતું ને કે એમ્બ્રોઇડરી બધા હાથથી કરતા હતા, એટલે કે પહેલા કોઈ એટલી એડવાન્સ મશીનરી હતી નહીં. પણ હવે આવી ગઈ છે આવી મશીનરી, જેમાં જોઈ શકો છો આ ટાઈપની તમને પહેલા તો સ્ક્રીન મળે છે, જેમાં ડિઝાઇન ફિક્સ થાય છે કે કઈ રીતની ડિઝાઇન પેટર્ન બનવાની છે, કેટલા આર્ટિકલ બનવાના છે, કઈ રીતનું, એટલે આખું પ્રોસેસ આમાં સેટ કરવામાં આવે છે. અને એના પછી આપણે અહીંયા જોઈએ ને તો હજી લાઈવ અહીંયા એમ્બ્રોઇડરી ચાલે છે, એટલે જોઈ શકો છો કયા રીતનું પ્રોસેસ થાય છે. ઇક્વલી તમને કહેવાય ને કે કન્ટિન્યુ દરેક ગેપમાં એક તમને મશીન જોવા મળી જશે, જે પર્ટિક્યુલર ડિઝાઇન જે ફિક્સ કરીને મશીનમાં મૂકેલી હોય એ આર્ટિકલની ડિઝાઇન અહીંયા એ લોકો કરતા હોય છે. હવે આ આખું એમ્બ્રોઇડરી સેક્શન છે, જેમાં અહીંયા દુપટ્ટા રેડી થઈ રહ્યા છે, જે તમને લગભગ આઠ થી સાડા આઠ મીટર જેટલું અહીંયા લેન્થ તમને જોવા મળી જશે. એના સિવાય આપણી પાસે ડિફરન્ટ લેન્થ પણ હોય છે, એના હિસાબે થાય છે અહીંયા દુપટ્ટા રેડી. હવે આ શું છે. આ છે આ એમ્બ્રોઇડરી મશીનની રિફિલ, એટલે કહેવાય ને કે જેમ કે સ્ટિચિંગ મશીન માટે બોબીનો યુઝ થતી હોય છે, એમ આ છે એમ્બ્રોઇડરીના થ્રેડ. આ થ્રેડને તમે જોઈ શકો છો, જે અપર સાઈડ સેટ કરવામાં આવેલું છે એ રીતનું જે કલરની જોઈતી હોય તમને એમ્બ્રોઇડરી, એ ટાઈપની રિફિલ અહીંયા કરવામાં આવે છે અને એના પછી થાય છે આર્ટિકલ રેડી. અને આપણે જોઈએ અહીંયા, જેમ કે તમે જોઈ શકો છો, ટોપનું અહીંયા ચાલે છે પ્રોસેસ. તો અહીંયા જોઈ શકો છો, સરસ મજાની ફ્લાવર વાળી એમ્બ્રોઇડરી અત્યારે ચાલી રહી છે. એનું પણ જોઈએ ને તો એ થાય છે, તમને જોવા મળી જશે. જે થ્રેડની અહીંયા એમ્બ્રોઇડરી થાય છે ને એ જ થ્રેડ તમને ઉપર જોવા મળી જશે. એના કલર કોમ્બિનેશનથી આખું જે પેટર્ન સેટ કરવામાં આવે છે મશીનમાં, એનાથી આખું આપણું અહીંયા પ્રોસેસ થતું હોય છે, જે તમે લાઈવ જોઈ શકો છો. તો મિત્રો, આપણે જો એમ્બ્રોઇડરીના પ્રોસેસની વાત કરીએ તો આપણે સ્ટેપ બાય સ્ટેપ જઈશું. જેમ કે તમે જોઈ લીધી કે એમ્બ્રોઇડરી કયા ટાઈપની થાય છે. હવે તમે અહીંયા જે સ્ક્રીન જોઈ રહ્યા છો, આ કોઈ અકાઉન્ટ માટે નથી મૂકી. આમાં તમે જોઈ શકો છો, પર્ટિક્યુલર ફીચર સેટ કરવામાં આવ્યા છે, જેમાં કયા ટાઈપની ડિઝાઇન જોઈએ છે એ અહીંયા રેડી થાય છે, પછી કયા કલર ટોન પર જવાનું છે એ બધું થ્રેડ થ્રુ તમને અહીંયા રેડી કરીને આપશે અને બધા ફીચર્સ ડિફરન્ટ છે, એટલે જે એમ્બ્રોઇડરી જોઈએ ને એ ટાઈપનું અહીંયા ફંક્શનલ કરવામાં આવે છે. હવે બીજી વાત કે કેવી રીતના પ્રોસેસ થાય છે, તો અહીંયા તમે જોઈ શકો છો કે થ્રેડની વાત કરીએ, અહીંયા અપર સાઈડ તમને મળી જાય છે, જે થ્રેડ દેખાય છે ને, જે કલરની એમ્બ્રોઇડરી થાય છે એ રિફિલ ઉપર આવે છે અને એના પછી ત્યાં તમને જે સુઈ જોવા મળે છે, એ સુઈના થ્રુ આ એમ્બ્રોઇડરી રેડી થાય છે. એટલે કે આ લાઈવ એમ્બ્રોઇડરી અત્યારે જ થતી હતી એ તમને બતાવું તો આ ટાઈપની એમ્બ્રોઇડરી અહીંયા રેડી થાય છે, જેમાં તમે જોઈ શકો છો જે સેક્શન હોય ને એ હિસાબે અહીંયા બધી ડિઝાઇન કોમ્પ્યુટરમાં સેટ કરવામાં આવે છે અને એના પછી એ બધી ડિઝાઇન જે આપણું પ્લેન કાપડ હોય એના ઉપર ઉતારવામાં આવે છે. તો ભાઈ, એમ્બ્રોઇડરીનું આખું સેક્શન તો પતી ગયું, ખબર પડી ગઈ ને કેવી રીતના થાય છે એમ્બ્રોઇડરીનું પ્રોસેસ. હવે જ્યારે એમ્બ્રોઇડરી થાય છે ને ત્યારે અમુક એક્સ્ટ્રા થ્રેડ વધી જતા હોય છે. જેમ કે તમે અમુક ટાઈમ છે ને ઘર બેઠા બી અમુક લેડીઝોને પેલા થ્રેડ કટિંગનું કામ કરતા જોયા હશે ને, માર્કેટમાંથી લાવે છે, પેલા સાડી હોય કે સૂટ હોય અને પછી કાતરથી કાપતા બેસેલા હોય. મોસ્ટ ઓફ સ્લમ એરિયામાં વધારે આ વસ્તુ જોવા મળે છે. તો એ વસ્તુ ત્યાં ઘર પર જે લોકો કરે છે ને એ જ બધી વસ્તુ આ ડ્રેસ માટે પ્રોસેસમાં અને એ પણ અહીંયા પર્ટિક્યુલર ફેક્ટરીમાં પણ થતી હોય છે. જેમ કે તમે અહીંયા જોઈ શકો છો, જે એમ્બ્રોઇડરી થયા પછી આપણને કાપડ મળ્યું છે, એમાં જે વચ્ચે વચ્ચે થ્રેડ આવે છે ને, તો અહીંયા થ્રેડ કટિંગનું કામ ચાલે છે કે કોઈ પણ એક્સ્ટ્રા થ્રેડ ના રહી જાય એમ્બ્રોઇડરીમાં અને પર્ટિક્યુલર પરફેક્ટ રીતે આમાં કટિંગ થાય. જેમ કે તમે જોઈ શકો છો, કાતર વડે હાથથી આ લોકો કેટલી ફિનિશિંગથી એક એક થ્રેડ ચેક કરીને આખી થ્રેડ ડિટેલિંગમાં જેટલા એક્સ્ટ્રા થ્રેડ હોય ને એ બધી વસ્તુ આમાંથી કટ કરતા હોય છે. એ રીતનું પ્રોસેસ હોય છે અને પછી આ ડિટેલિંગ ચેક થયા પછી આ જાય છે આપણું સ્ટિચિંગ સેક્શનમાં. તો મિત્રો, આપણે જેમ કે જોયું કે નીચે જે નેટ પર એમ્બ્રોઇડરી હતી એ એમ્બ્રોઇડરી કઈ રીતે થાય છે એ આપણે જોવાના હતા. તો આપણે આવી ગયા છે અત્યારે આપણા એમ્બ્રોઇડરી સેક્શનમાં, જ્યાં તમે જોઈ શકો છો સરસ મજાનું અહીંયા આખું સેટઅપ તમને જોવા મળી જશે. જ્યાં વાત કરીએ તો તમે જે ડિસ્પ્લે જોઈ શકો છો, આમાં ઘણા બધા ફીચર્સ છે જેમાં ડિઝાઇન સેટ કરવામાં આવે છે. ડિઝાઇન સાથે બધા કહેવાય ને કે મેન્યુઅલ આઇકન એમાં આપેલા છે, એના હિસાબે તમે આખો કોન્સેપ્ટ રેડી કરી શકો છો અને એના હિસાબે તમને એમ્બ્રોઇડરીની ડિઝાઇન પ્રોપર મળી જશે. હવે આ વાત કરીએ અહીંયા કે કેવી રીતના મશીન કામ કરે છે, તો તમે જોઈ શકો છો જે ઉપર તમને થ્રેડ લાઇન દેખાય છે ને, ત્યાં જે આપણે સ્ટિચિંગ મશીન પર જે આપણે બોબિન યુઝ કરતા હોય છે, દોરો યુઝ કરતા હોય છે, એ જ ટાઈપનું તમને મળી જાય છે. અહીંયા પણ કોન્સેપ્ટ જેમાં તમને કહેવાય કે એમ્બ્રોઇડરીના જે થ્રેડ આવે છે ને, એ વસ્તુની અહીંયા મોટી મોટી બોબિનો હોય છે, એ તમને અહીંયા જોવા મળી જવાની છે અને એના હિસાબે મશીન વર્ક કરે છે. જે કલરનું આપણને એમ્બ્રોઇડરી જોઈતું હોય એ જ વસ્તુ તમને ઉપર જોવા મળી જશે. હવે આપણે આવી ગયા છે બીજા સેક્શનમાં, જ્યાં તમે જોઈ શકો છો કે એમ્બ્રોઇડરી કર્યા બાદ જે એક્સ્ટ્રાના દોરા વધી જાય છે, જે તમે વધારે પડતા સ્લમ એરિયામાં જોયા છે કે હાથથી કાતરથી કાપતા લોકો જોવા મળી જશે તમને, જે ઘર બેઠા કામ કરતા હોય. એ જ વસ્તુ પ્રોપર ફેક્ટરીમાં પણ જોવા મળી જશે કે એમ્બ્રોઇડરી પછી જેટલા પણ એક્સ્ટ્રા થ્રેડ હોય ને, એ લોકો કાતરની મદદથી એને સરસ મજાની ફિનિશિંગ આપવા માટે પ્રોપર થ્રેડને કટિંગ કરતા હોય છે અને એના પછી જાય છે આ બધી વસ્તુ સ્ટિચિંગમાં. તો મિત્રો, હવે અવાજ શોર વાળી જે સેક્શન હતી, જેમ કે એમ્બ્રોઇડરી સેક્શન, એમાંથી આપણે આવી ગયા છે બીજા સેક્શનમાં. જેમ કે તમને ખબર છે કે એમ્બ્રોઇડરી પૈસા પછી પણ ઘણું બધું પ્રોસેસ બાકી હોય છે, કેમ કે એમ્બ્રોઇડરી પછી પણ કહેવાય ને કે કાપડ છે તો પ્લેન કાપડ, એના પછી જાય છે કટિંગ સ્ટિચિંગ સેક્શનમાં. અને જ્યારે કટિંગ સ્ટિચિંગ થઈ જાય છે એના પછી જે એક એક ડિટેલિંગ આવે છે, એટલે કે અમુક રૂપટ્ટામાં તમે જોવો છો, પહેલા તો અહીંયા તમે જોઈ શકો છો ડિફરન્ટ ડિફરન્ટ પેકેટમાં તમને અહીંયા જે ડાયમંડ જોવા મળે છે. જેમ કે આ બતાવવા તમે જોઈ શકો છો લટકણ જે અત્યારે ખૂબ જ ટ્રેન્ડમાં છે, એ બધા મોતી તમને જોવા મળી જશે. આ ટાઈપના બ્લેક મોતી તો હંમેશાથી ચાલતા આવ્યા છે. એના સિવાય ઘણા બધા અહીંયા તમને જે આર્ટિકલ દેખાય છે ને આ ટાઈપના મોતીના, હવે આ વસ્તુ તમને છે ને રૂપટ્ટામાં યુઝ થતી હોય છે. જેમ કે રૂપટ્ટાની સાઈડ બોર્ડર પર એ લોકો હાથ વડે સ્ટીચ કરતા હોય છે, ટાંકતા હોય છે ટાંકા વડે, સુઈ દોરા વડે. અને એના પછી જે કહેવાય ને કે જો કોલર નેક હોય તો એમાં પણ આ વસ્તુ યુઝ થાય છે. હવે એના પછી થાય છે શું, એ પ્રોસેસ જોવા માટે આપણે આવી જઈએ અહીંયા. જેમ કે તમે જોઈ શકો છો અહીંયા ચાલે છે ફોલ્ડિંગ. આ પ્રોપર ડ્રેસના સેમ ડ્રેસના આખા બંચ આવતા હોય છે અને એમાં ડિટેલિંગ્સ વડે, એટલે કહેવાય ને કે પેલા સ્પંજ ટાઈપમાં જે આપણે રેડીમેડ ડ્રેસીસમાં જોઈતા હોય છે એ ટાઈપની શીટ મૂકીને પછી એને ફોલ્ડ કરવામાં આવે છે. ફોલ્ડ કર્યા પછી અહીંયા જ જોઈ શકો છો બાજુમાં જ આપણને મળી જાય છે ફોલ્ડિંગ સેક્શન, જે અહીંયા ફોલ્ડ કરીને પછી એને આ ટાઈપના જે પેકેટ દેખાય છે ને એમાં જે પ્રોડક્ટ હોય એના મેચિંગ કેટલોગ ફોટો સાથે એ લોકો અહીંયા પેક કરતા હોય છે. તો પેકિંગ અને જે ફોલ્ડિંગ છે એનું પણ પ્રોસેસ અહીંયા ખૂબ જ ક્લિયર તમને જોવા મળી જશે. અને આ બધું રેડી થયા પછી જેમ કે તમે જોઈ શકો છો આ ટાઈપના સ્ટોક સેટ વાઇઝ અહીંયા રેડી થાય છે અને અહીંયાથી પછી જાય છે સેલિંગ માટે. તો આ ટાઈપનું ફેક્ટરી શૂટ તમને જે જોયું છે આજે કે ફેક્ટરીની ડિટેલિંગ જોઈ છે ને, એના વડે તમને ખબર પડી ગઈ હશે કે એક સૂટ બનાવવા માટે એક સૂટની પાછળ કેટલી બધી મહેનત જાય છે, કેટલું લાંબો પ્રોસેસ હોય છે, એક દિવસમાં નથી બની જતું. એટલે તમે જ્યારે પણ પરચેસ કરવા જાઓ ને જે પણ પ્રોડક્ટ હોય તો એની વેલ્યુ એકચ્યુઅલી જાણો. ખાલી જોવામાં સિમ્પલ દેખાતું હોય પણ એ વસ્તુ એટલી સિમ્પલ હોતી નથી. ક્વોલિટી પણ કઈ વસ્તુ છે, એના પાછળના એફર્ટ્સ પણ કઈ માયને રાખે છે. તો એ બધી વસ્તુનું ધ્યાન રાખીને કોઈ પણ દિવસ પરચેસ કરો.